હાલ Ambaji માતાના Bhadravi Poonam 2024નો મહામેળો છે. અહીંયા સંઘ પગપાળા જઈ રહ્યા છે, ત્યારે 251 ગજની ધજા ખાસ કરીને મેહોણાવાળા અહીંયાથી લઈને જઈ રહ્યા છે. અમે એમની સાથે વાત કરીશું, કેવો અનુભવ છે, શું છે? આપનું નામ જણાવજો.
કિશન.
કિશનભાઈ, ક્યાંથી મેહોણાથી ક્યારે નીકળ્યા છો?
3 વાગે કાલે.
કેટલા ગજની ધજા છે?
251.
શું વિશેષ મહત્વ છે?
મસેજ એટલે દર સાલ અમે લઈને આવીએ 10-12 સાલથી ભેગા ભેગા.
10-12 વર્ષથી. કેવો કેવો આનંદ અનુભવો છો?
હા,
આનંદ તો બહુ જ આનંદ.
જ્યારે શરૂઆત કરી હતી ત્યારે કેવો સમય હતો અને અત્યારે કેવો સમય અનુભવી રહ્યા છો?
પહેલાં એવું લાગતું હતું કે અમે જે રીતે ચાલે છે ને અત્યારે એવો સમય આનંદથી જઈએ છીએ ને આનંદથી આવીએ છીએ અમે.
માતા શક્તિ આપે છે તમને?
બહુ જ, બહુ જ.
કેટલા લોકોની સંખ્યામાં કેટલા યુવાનો જોડાયા છે?
અમે યુવાનો 70થી 80 જણા છીએ અમે. અને
અને ખાસ કરીને ક્યારે તમે પહોંચવાના મંદિરે?
અમે 3-4 દિવસ તો સાચા જ અમે પહોંચતા પહોંચતા લાગી જાય છે.
14 14 સવારે પહોંચી જવાનું.
કેટલા ગજની છેલ્લી વખત એકવાર હજી?
251.
251.
માતાજીને ચડશે સૌથી મોટી ધજા.
હા, સૌથી મોટી ધજા અમારી છે.
તો હાલ જોઈ શકાય છે કે 251 ધજ આ જે Ambaji માતાનું જે શક્તિપીઠ છે, 52 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ, જેમાંથી સૌથી મોટી ધજા અહીંયા જઈ રહી છે. એ ધજા આજે કાલ સુધીમાં માતાજીને ચડવાની છે.